હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો અને અમે પણ મજામાં જ છીએ. તો સવાર સવારમાં આવી ગયા છીએ અમે તલમાં અને આજે તો ઝાઝા બધા છે. તો બધા મહેમાન આવ્યા ને એમને બધાને નીંદાવા માટે લગાવી દીધા છે. જોઈ શકો છો, અહીંયા અમારા વહુરાણી, અહીંયા સુનીતાબેન છે અને અહીંયા અલ્કેશા જો પાઘડી બાંધી દીધી છે. અને સુનીતાએ નીંદતા નીંદતા, સુનીતાના ચહેરામાં તો, હા, રાધિકાના ચહેરામાં તો સસલું, તો સુનીતાબેને પકડી લીધું છે. પણ આ જો પાણીવાળા ને એમાં ધૂળાવાળામાં હાલે ને એટલે ગારાવાળા પગ છે. નાનું અમથું છે, ભાગતું નહોતું ની, તો પકડી લીધું છે. નાનું નાનું સસલાનું બચ્ચું. કડે તો એની બીક લાગે મને. પકડી લીધું છે મસ્ત મજાનું. સુનીતા કેવું સુનીતા લાગે? કેટલાક વજન લાગે સુનીતા? નાનું અમથું ને કેવું કા આમ લપાઈ રહ્યું ને મસ્તીનું કેવું બટ્ટું. તો હાવ છોડ દેવું છે ને ત્યારે શું કરવું? શું ખવડાવી? દૂધ. એની મમ્મી જો ગોત હે તે બીજું કઈ તું કહે મોટું, એની મમ્મી ગોત હે.
અહીં લાવ ને, નહીં છોડી આલું. અહીં લાવ ખરી હું.
આપું પાળી ખરા પણ એને ખવડાવીએ હું? નારિયેળ ખાય નારિયેળ તો દૂધ જ પીવડાવે.
નહીં ખાઈ નારિયેળ બારિયેળ કશું નહીં ખાઈ. તમે છોડ દો.
નહીં છોડી આલું ભગવાન, એટલો મારા પર વિશ્વાસ.
કૂતરું પકડી લે, ભાળજો, ધ્યાન રાખજો, નહીં તો બિચારું આવા હંતાય રે, નહીં તે એ ઠંડુ લાગતું હોય ને ત્યાં રોતી રહેતું હોય એટલે નહીં. પકડો તમે, પકડો તો નહીં હાલતી સુનીતા. હા, કેટલું પ્યારું ની એ કડે તે સુનીતા તને. સુનીતા લઈને ફરે છે. ક્યાં ચો કાર ચારો નીંદવાનો તમારો? અહીંયા એમ લીધા તે રાધિકા તમે?
આ બાજુ.
હે રાધિકા, એમ લીધા તે આ બાજુ લાવતો લે ચારો નીંદ. હા, તો વાંધો નહીં, તે અહીંથી લેતા આવીને મારો ચારો હોતા ને અડધો ને. હે, તો બધું નીંદવાનું બાકી છે, પણ પકડી લીધું છે સુનીતાબેને. સુનીતાબેનને હવે નીંદવું નથી, સસલાને રમાડવું છે. થોડીક વાર રમાડી લે પછી છોડ દેવાનું. હો હો ને. બિસ્કિટ ખાય બિસ્કિટ સુનીતા? હે,
કઈ નહીં ખાઈ ગયું હું.
હજુ નાનું છે, ખાય તો સારું. એ પકડી લે, કૂતરું પાછું લઈ જાય, એને ધ્યાન રાખજો. આપણી વાડીએ ને કૂતરો આવે એટલે બિચારાને ત્યારે જીવ જાય, પાપ લાગે આપણું.
નહીં તે શોર્ટ હો લો, સંજયભાઈને શોર્ટ મોકલો. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, હવે મળીએ બપોરે, નહીં તો થોડીક વાર રહીને. અલ્કેશને ફોન ચાલુ હતો સંજયભાઈનો ને ફોન કરવો છે ને વિડીયો કોલ કરવો છે ને એવું કંઈક કરવું છે. રેખાબેનને પણ બહુ જ પ્રિય છે સસલું. એ અમે જીરું ઉપાડતા હતા ને ત્યાં રેખાબેને જોયું હતું ને, દવા છાંટતા હતા ને ત્યાં જોયું હતું ને, તે રેખાબેનને ત્યારે જ પકડ્યું હતું, પણ રેખાબેનને નસીબમાં નહોતું, કેમ કે એમને પણ બહુ જ ગમે છે એટલે. અને સુનિતાને પણ બહુ પ્રિય છે એટલે સુનિતાએ રાધિકાએ પકડી લીધું. કોને પકડ્યું, રાધિકાએ કે સુનિતાએ? એ બે જણે બાજુ હતા. તો રેખાબેનને બતાવીએ ની ચચુ, નાનું ચચુ લો બતાવી દો. ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 3 અને શું કહેવાય, જમવાનું તો આજે બનાવ્યું નહોતું, કેમ કે સાંજે વધારે બનાવી દીધું હતું, એ સવારે ખાઈ લીધું હતું અને અત્યારે બનાવવું છે 3 વાગે, કેમ કે હવે ભૂખ લાગી છે, કેમ કે 10 વાગે ખાધું હતું એટલે કોઈ ખાવાની ના પાડી અને અમે ત્રણ બહેનોને જ ખાવું છે. અલ્કેશને કીધું આજે મારે મંગળવાર ઉપવાસ રાખવો છે એવું કહેતા હતા અને અલ્કેશે ફર્સ્ટ વાર ઉપવાસ રાખ્યો છે આજે. નહીં ભૂખ લાગી કે નહીં અલ્કેશ, કેવું લાગે? નથી લાગી એમ ને? તો અલ્કેશ ના પાડે છે, નથી લાગી એવું કે. અને જોઈ શકો છો અહીંયા અમારા ખેતરમાં જોઈ શકો છો આ શું કરી નાખ્યું, બાપરે બાપ. તો અમારા શું કહેવાય ડુંગળીના બિયારણ છે ને એ લણાઈ ગયા છે, કોક કોક આ લીલા હે એ રાખી દીધા હે અને બીજા બધા લણી લીધા હે, આવા આવા દેખાય હે. તો એવું કંઈક હે. અને વરિયાળી પણ લણે એવી થઈ ગઈ છે, પણ આપણે તો કાંઈ નવરા નવરા તો છે ફ્રેન્ડ્સ, પણ તડકો લાગે એટલે તડકામાં કામ કરવાની આળા આવે એટલે હવે પછી કોણ ગાંડું થઈ જાય? કોણ ગાંડું થઈ જાય? બોલો, સાચું બોલો, મને કહો કે સુનિતાને કહો? અલ્કેશ સુનિતાને કહે છે, મને નથી કહેતા. તો વરિયાળી કંઈક આવી આપણી થઈ એમાંય તે આવું છે. અને વાલળ કેટલા બધા સુકાઈ ગયા છે, કેમ કે વીણ્યા નથી થતા એમથી આવા કંઈક વાલળ થાય છે લાગે છે. કોના કોના ઘરે ખેતી છે એમાં વાલળ લાગે છે કમેન્ટ કરીને કહેજો. ઉનાળા છે અને કોઈને બિયારું જોતું હોય તો કહેજો, થોડું ઘણું છે તો મોકલાવી દઈશ. નહીં અલ્કેશ, વાલળનું બિયારું સરસ મજાનું ઉનાળે પણ વાલળનું શાક ખાવું હોય તો થઈ શકે છે. અને અહીંયા બધા લીમડાના પાંદડા વડે બે છોડવા છે અમારે, પણ તોય રે થઈ રે સાજા બધા લાગે છે એમ. બે છોડવાના વાલળ અમારે બે માણાને એટલા છે, પણ અત્યારે તે ત્રીજો માણા હે સુનીતાબેન અમારી જોડે રહેશે થોડાક દિવસમાં, પછી તો પછી હવે વહી જઈશે. તો કાંઈ નહીં, અમારો ભત્રીજો ગયો છે બોટાદ, થોડી વારમાં આવશે હવે. નહીં અલ્કેશ, ક્યારે આવવાનો? એટલે હવે આવે ને કલાક એક થઈ છે, કેટલીક વાર લાગે એવું કીધું એટલે અડધી કલાક, તો અડધી કલાકમાં આવી જશે ભાઈ. તો એના માટે જમવાનું બધું બનાવી રાખું, કેમ કે એ સવારમાંથી ને જ ગયો છે. અહીંયા થોડો ઘણો નાસ્તો કર્યો, પણ ઘર જેવું ખાવા નહીં. અને એવું કંઈક છે ફ્રેન્ડ્સ. તો હાલો હવે હું રાંધી નાખું અને મળીએ અજય આવે ત્યારે. જોઈએ આજે શું લાવે છે બોટાદથી. હે
કુકરની સીટી સંભળાય તને?
હા, કુકરની સીટી સંભળાય જ તે. મેં વાલ અને આજે અમારા શું કહેવાય સુનિતાબેનને વાલનું શાક ખાવું છે. કહે છે કે કોઈ દિવસ વાલનું શાક નહોતું ખાધું, એટલે એમ કહે કે મારે વાલનું શાક ખાવું છે. તો અત્યારે ભાઈ અત્યારે મેં વાલ બફાતા મૂક્યા છે.
એમાં વરિયાળીના ફૂમકા નાખે ત્યારે અસલ લાગે છે, એવું લાગે.
અલ્કેશ કે એમાં વરિયાળી નાખો તો જ સારું લાગે એવું કહે છે ભાઈ. તો એવું કાંઈ નથી, વરિયાળી નથી નાખવાના અમે. અને બાજરો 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 હવે થોડા દિવસમાં બાજરામાં પણ દાણા આવી જશે ને અલ્કેશ. અને અલ્કેશ શું નાસ્તો કરે છે કહું ઉપવાસમાં કહી દઉં, બતાવું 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 જ તે. ઉપવાસ રાખે એ માણસોને એવું ખવાય? હમ તો પછી નો જ ભૂખ લાગે ને ભાઈ, નહીં ભૂખ લાગે એમ કે નો જ લાગે. અમાર જેવા એવું નથી ખાતા એટલે ભૂખ લાગે. કેમ સાચી વાત, સાચું જ બોલ ખરી. આમ કરે એ ના પાડે બેગ બી બહુ સપોર્ટ કરે છે ભાઈ હો. તો કાંઈ નહીં, હું કહી દઉં, ભલે મને ન બતાવે તો કાંઈ નહીં, પણ કહી દઉં કહી દઉં કહી દઉં. ફોન પડી જાય હો. કહી દઉં કહી દઉં કહી દઉં કહી દઉં કહી દઉં. તો મારી બાજુ જોઈ શકો છો હલકે સાવ કરે નાટક. હા, ઓછી લઈ પાછા મને જોઈને હંતાડી દીધું છે. બ્લોગમાં ન બતાવે એવું કે, પણ હું તોય તે તમને કોક દી તો કહી જ દઈશ. બંધ નહીં કરે ને તો કહી દઈશ. હે ને કહી દઉં. હે લાવો બતાવી દો. કેવા હંતાડી દીધા, મેં ફોન ફેરવીને એટલે હંતાડી દીધા. સારું કાંઈ વાંધો નહીં, મળીએ અજય આવે ત્યારે નહીં, નહીં તો પછી જોઈએ આવતીકાલે.